નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, રાઈટ આન્સરની તમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. એકમ કસોટી અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસ, આજે શનિવાર, શનિવારે લેવાયેલી આ એકમ કસોટી, એનું સંપૂર્ણ સોલ્યુશન તમને આ વિડીયોમાં મળી જશે. મિત્રો, પીડીએફ પણ તમને જોઈતી હોય તો ગાઈડ એપ્લીકેશન તમારી પાસે છે, એમાં તમને પીડીએફ સ્વરૂપે પણ આ જોવા મળશે. જે મિત્રો પાસે ગાઈડ એપ નથી, આ એક બ્રહ્માસ્ત્ર છે, તમારી પાસે મોબાઈલમાં ખાસ હોવું જોઈએ. ધોરણ ત્રણ થી ધોરણ દસ, દસમા ધોરણ સુધી તમારા માટે આ સોનું સાબિત થશે અને એની લિંક જે છે એ આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં મૂકેલી છે, ડાઉનલોડ કરી લેજો. જેને મિત્રો પાસે ગાઈડ એપ્લિકેશન છે એ બાદશાહ છે બધા. ઓકે, ચાલો ત્યારે આપણે વિડીયો સ્ટાર્ટ કરી દઈએ ફટાફટ. તમે જવાબો લખ્યા હશે સ્કૂલમાં આજે અને આપણે પણ અહીંયા તમને જવાબો આપી દઈએ છીએ. પહેલો પ્રશ્ન પહેલા કોઠાનો વિભાગ એક છે. અહીંયા એક તમને માહિતી આપી છે કે ધોરણ એક થી પાંચના બાળકો છે અને એની સંખ્યા છે અને એના આધારે તમને અહીંયા પ્રશ્નો પૂછ્યા છે. પહેલો પ્રશ્ન એમ પૂછ્યો છે કે ધોરણ એક થી પાંચના કુલ કેટલા બાળકો થાય? તો આપણે અહીંયા જો પહેલા ધોરણમાં પચીસ બાળકો, બીજામાં વીસ બાળકો, ત્રીજામાં ત્રીસ, ચોથામાં બેતાલીસ અને પાંચમામાં તેતાલીસ. તો આ બધાનો સરવાળો કરીએ એટલે કુલ કેટલા બાળકો થશે? એકસો ને સાહીઠ વિદ્યાર્થી થશે. ચાલો બીજો પ્રશ્ન, ડાન ડાન, તમામ બાળકોને બે ચોકલેટ આપવી હોય તો કુલ કેટલી ચોકલેટ જોઈએ? તો ભાઈ કુલ બાળકો કેટલા? એકસો ને સાહીઠ. ચોકલેટ કેટલી આપવાની? ભાગ્યા બે, તો કેટલી ચોકલેટ જોઈએ? એસી ચોકલેટ જોઈએ, બરાબર છે? કેટલી ચોકલેટ જોઈએ? અરે સોરી, ગુણાકાર કરવો પડે ને, દરેકને બે આપવાની છે અને બાળકો એકસો સાહીઠ છે તો ગુણ્યા બે, ક્યાં મેં ભાગાકાર કર્યો મારા ભાઈ? તો ત્રણસો ને વીસ ચોકલેટો જોઈએ. ચાલો ત્રીજો, ધોરણ ચારના બધા બાળકોની સરખે ભાગે છ ટીમ બનાવવાની છે તો એક ટીમમાં કેટલા બાળક આવે? હવે ધોરણ ચારના બધા બાળક કેટલા? બેતાલીસ બાળકો, બરોબર? એની છ ટીમ બનાવી છે તો બેતાલીસ ભાગ્યા છ કરીએ, બરાબર? તો કેટલા બાળકો થશે? બેતાલીસ ભાગ્યા છ કરીએ તો આઠ છ અડતાલીસ, બરાબર? તો આઠ નહીં થાય પણ સાત છ બેતાલીસ, સાત ટીમ બને. કેટલી ટીમ બને? સાત ટીમ બને. ચોથો પ્રશ્ન, ધોરણ પાંચના બધા બાળકોને ત્રણ પેન આપવાની હોય તો કેટલી પેન જોઈએ? તો ધોરણ પાંચના બાળકો કેટલા? તેતાલીસ. દરેકને કેટલી પેન આપવાની? ભાગ્યા ત્રણ, તો પેનોની સંખ્યા કેટલી જોઈએ? અરે સોરી, ત્રણ પેનો આપી છે, ફરી ભૂલ કરી, ગુણાકાર આવશે મિત્રો. ચાલો તો કેટલી પેનો જોઈએ? એકસો ને ઓગણત્રીસ પેનો જોઈએ. તો આપણો આ અહીંયા પહેલો વિભાગ પૂરો થાય છે. ચાલો બીજા વિભાગ ઉપર જઈએ. આ એક કોઠો આપ્યો છે, આમાં વસ્તુઓ છે ચા, કોફી, જ્યુસ, પીઝા અને સેન્ડવિચ, અને એની કિંમત આપેલી છે. એના આધારિત પ્રશ્નો છે. પહેલો પ્રશ્ન, મનન એક ચા અને એક સેન્ડવિચનો ઓર્ડર આપે છે, કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો જુઓ, એક ચાના દસ રૂપિયા અને સેન્ડવિચના કેટલા? સાઠ રૂપિયા. તો સાઠ અને દસ, તો એને સિત્તેર રૂપિયા આપવા પડે. ચલો બીજો પ્રશ્ન, હિતેશભાઈ ચાર સેન્ડવિચનો ઓર્ડર કરે તો કેટલા રૂપિયા ચૂકવવા પડે? ચાર સેન્ડવિચ, એક સેન્ડવિચના સાઠ રૂપિયા, તો ગુણ્યા ચાર સેન્ડવિચના કેટલા થશે? બસો ને ચાલીસ રૂપિયા. મારી પાસે બસો રૂપિયા હોય તો કેટલા જ્યુસ લઈ શકાય? તો જ્યુસની કિંમત કેટલી છે? ચાલીસ રૂપિયા. તો બસો રૂપિયા છે તો બસો ભાગ્યા ચાલીસ, તો પાંચ જ્યુસ આપણે લઈ શકીએ. કેટલા જ્યુસ? પાંચ જ્યુસ. ચોથો પ્રશ્ન, રેખાબેન એક પીઝા અને એક જ્યુસનો ઓર્ડર કરે અને બસો રૂપિયા દુકાનદારને આપે તો કેટલા રૂપિયા પરત લેવાના થાય? તો એક પીઝાની કિંમત કેટલી? એકસો ને પચીસ રૂપિયા. રેખાબેને બીજું શું આપ્યું છે? એક જ્યુસનો ઓર્ડર આપ્યો છે. જો જ્યુસ ક્યાં છે? તો જ્યુસના ચાલીસ રૂપિયા, તો બધા થઈને કેટલા થયા? એકસો ને પાસઠ રૂપિયા થયા. અને રેખાબેન કેટલા દુકાનદારને આપે છે? બસો રૂપિયા. તો બસો માંથી એકસો પાસઠ તમે બાદ કરો તો કેટલા રૂપિયા પરત આપશે વેપારી? પાંત્રીસ રૂપિયા પાછા આપશે. ચલો વિભાગ ત્રણ, અહીંયા પ્રવાસમાં બાળકો જાય છે એની વિગત આપી છે, એક થી પાંચના બાળકોને એની સંખ્યા આપી છે. તો પ્રશ્ન પહેલો પૂછ્યો છે કે કુલ કેટલા બાળકો પ્રવાસમાં જવાના છે? તો પહેલાના પાંત્રીસ બાળકો, બીજાના ત્રીસ, ત્રીજાના સાડત્રીસ, ચોથાના ચાલીસ, પાંચમાના તેતાલીસ. તો બધાનો જે સરવાળો છે છે એ કેટલા બાળકો થાય? એકસો ને પંચ્યાસી બાળકો પ્રવાસમાં જશે. એક બસમાં પચાસ બાળક સમાય છે. બધા બાળકોને પ્રવાસમાં લઈ જવા માટે કેટલી બસ જોઈએ? તો સાહેબ એક બસમાં પચાસ છે ને કુલ બાળક એકસો પંચ્યાસી છે, તો પચાસ પચાસ લેખે ગણવા જઈએ તો આપણે ચાર બસો જોઈએ. કેટલી બસો જોઈએ? ચાર બસો. એકમાં પચાસ એટલે બસો બાળકો થાય અને બસો બાળકો એટલે એકસો પંચ્યાસી આપણી પાસે છે, એટલે બધા સમાઈ જાય. ધોરણ પાંચના બધા બાળકોને એક જ બસમાં બેસાડીએ તો કેટલા બાળકને સીટ નહીં મળે? તો જો પાંચમામાં તેતાલીસ બાળક છે અને એક બસમાં કેટલી સીટ? પચાસ બાળક સમાય, લખ્યું છે ને પચાસ બાળકો, તો બધાને સીટ મળી જાય, કોઈને સીટ ન મળે એવું બને નહીં. ચોથો પ્રશ્ન, ધોરણ ચારના બાળકોને બે બસમાં સરખા ભાગે વહેંચીએ તો દરેક બસમાં કેટલા બાળકો સમાય? તો ધોરણ ચારના બાળકો કેટલા? ચાલીસ. બે બસમાં વહેંચવા છે તો બંનેમાં વીસ વીસ બાળકો આવે સરખા ભાગે. ઓકે, તો આ પ્રમાણે આપણો ત્રીજો વિભાગ પણ પૂરો. ચોથો વિભાગ, ચોથો વિભાગ શું કહે છે? જો દીપક કોઠો આપેલો છે, હું લેતો નથી, તમે વાંચેલો છે. દીપક એક દફતરને એક કંપાસ ખરીદે તો કેટલા રૂપિયા ચૂકવવાના થાય? તો એક દફતરના બસો પચાસ રૂપિયા અને કંપાસના સાઠ રૂપિયા, તો કેટલા થશે? ત્રણસો ને દસ રૂપિયા એને ચૂકવવા પડે. બીજો પ્રશ્ન, સો રૂપિયાની કેટલી પેન્સિલ આવે? તો એક પેન્સિલના પાંચ રૂપિયા છે, તો સો રૂપિયામાં કેટલી આવે? તો વીસ પેન્સિલ આવે. સો ભાગ્યા પાંચ બરાબર વીસ. જો હું પાંચ નોટબુકની ખરીદી કરું તો મારે કેટલા રૂપિયા ચૂકવવાના થાય મિત્રો? તો અહીંયા નોટબુક કેટલી છે? પાંચ નોટબુક જે છે ક્યાં છે નોટબુક? ત્રીસ રૂપિયા. તો પાંચના કેટલા થશે? દોઢસો રૂપિયા થાય ને, એકસો પચાસ રૂપિયા ચૂકવવા પડે. નિશાએ ત્રણ પેનની ખરીદી કરીને સો રૂપિયા આપ્યા દુકાનદારને, કેટલા પરત મળે? તો ત્રણ પેન લીધા, સો રૂપિયા, પેનની કિંમત દસ રૂપિયા, તો ત્રણ પેન એને લીધી એટલે ત્રીસ રૂપિયા થાય, અને સો રૂપિયા આપે એટલે પેલો ભાઈ દુકાનદાર એને સિત્તેર રૂપિયા પરત આપશે, પાછા આપશે. ચલો વિભાગ પાંચ, યાદી આપી છે મનપસંદ રમતોની, અહીંયા સંખ્યા છે. તો પહેલો પ્રશ્ન એમ પૂછ્યો કે કેટલા બાળકો સર્વેમાં ભાગ લીધો, તો આનો આપણે સરવાળો કરવાનો છે. તો સરવાળો કરીશું તો એ પ્રમાણે આપણને એકસો ને તોતેર બાળકોએ ભાગ લીધો જવાબ આવશે. આનો ટોટલ કેટલો થશે? એકસો ને તોતેર. જો એક ક્રિકેટ ટીમમાં અગિયાર બાળકો હોય તો કેટલી ટીમ બનાવી શકાય? તો ક્રિકેટના ખેલાડીઓ કેટલા? ત્રીસ, બરાબર છે, ત્રીસ બાળકો છે. સોરી, ક્રિકેટમાં ક્યાં છે? પંચાવન છે, તો અગિયાર પંચા પંચાવન એટલે પાંચ ટીમો બનાવી શકાય. ત્રીજો દાખલો, કબડ્ડીની એક ટીમમાં સાત બાળકોને એવી ચાર ટીમ બનાવવો હોય તો કેટલા બાળક વધે? તો જો સાત ચોકું અઠ્યાવીસ થાય અને કબડ્ડીમાં કેટલા બાળકો છે? ત્રીસ બાળકો, તો બે બાળક વધે, બરાબર છે. ચાલો આગળ વધીશું. ચોથો દાખલો, એક કેરમ પર ચાર બાળકો રમી શકે તો કેરમ રમવા કેટલા બોર્ડ જોઈએ? તો જો સંખ્યા કેટલી છે? વીસ બાળકો છે અને ચાર બાળકો રમે તો પાંચ બોર્ડ આપણને જોઈશે. કેટલા બોર્ડ જોઈશે? પાંચ. ચલો આગળ વધીએ, દાખલા ગણવાના છે. તો પહેલો દાખલો છે, દૂધના કેનમાં બારસો મિલીલીટર દૂધ ભરેલું છે. આ દૂધને ચાર નાના વાસણમાં એક સરખી રીતે ભરવાનું છે, તો દરેક વાસણમાં કેટલું દૂધ આવશે? તો બારસો મિલીલીટર છે એને દરેક ચાર વાસણમાં નાખી દે, પહેલા વાસણ, બીજું વાસણ, ત્રીજું વાસણ ને ચોથું વાસણ, તો ભાગાકાર થાય બારસો ભાગ્યા ચાર, તો દરેકમાં કેટલું આવશે? ત્રણસો ત્રણસો મિલીગ્રામ દૂધ આવશે. બીજો, એક બસ કલાકમાં ચારસો કિલોમીટરનું અંતર કાપે તો ચાર કલાકમાં કેટલું કાપે? તો ચારસો ભાગ્યા ચાર, અરે સોરી ચારસો ગુણ્યા ચાર એટલે સોળસો કિલોમીટર અંતર કાપે. ત્રીજો દાખલો, એક ટ્રેન છ કલાકમાં ચારસો ને એસી અંતર કાપે છે, તો કલાકમાં કેટલું કાપે? તો ચારસો એસી ભાગ્યા છ, છ સત્તુ બેતાલીસ, છ અઠું અડતાલીસ, તો આઠ દર કલાકે કેટલું અંતર કાપે? આઠ કિલોમીટર અંતર કાપે. ચોથો, એક જગમાં હજાર મિલીલીટર પાણી ભરેલ છે, તો ચાર નાના જગમાં કેટલું પાણી આવશે? તો આ પહેલા દાખલો છે એના જેવો થાય. તો પહેલો, બીજો, ત્રીજો, આ ચાર જગમાં ભરવું છે તો દરેકમાં બસો પચાસ મિલીગ્રામ પાણી, મિલીલીટર પાણી આવે. પાંચમો દાખલો, એક કાર પાંચ કલાકમાં ચારસો પચાસ કિલોમીટરનું અંતર કાપે છે, તો દરેક કલાકે કેટલું અંતર કાપે? તો ચારસો પચાસ ભાગ્યા પાંચ, બરાબર છે.
તો દર કલાકે એ ચાર છ ચાર પંચો પિસ્તાલીસ, ચાર છ અરે અરે પાંચ છે ને, પાંચ નવ પિસ્તાલીસ, તો કલાકમાં નેવું કિલોમીટરનું અંતર કાપે. હવે ઘડિયાળના દાખલા છે. જુઓ, ઘડિયાળનો સમય લખવાનો છે. તો જો આ ઘડિયાળમાં સમય લખીએ તો પાંચ વાગીને ઉપર કેટલી મિનિટ થઈ છે? જો છ માં દસ મિનિટ બાકી છે તો પાંચ વાગી અને પચાસ મિનિટ થઈ છે, પાંચ અને પચાસ. ચલો, આની અંદર એક વાગીને ઉપર કેટલી મિનિટ થઈ છે? વીસ મિનિટ થઈ છે. આમાં સાત વાગીને દસ મિનિટ થઈ છે. જુઓ તમે, દસ મિનિટ થઈ ને ઉપર. ચાલો આગળ જઈએ. આમાં કેટલા વાગ્યા છે? તો નવ વાગીને ત્રીસ, સાડા નવ વાગ્યા છે, નવ વાગીને ત્રીસ મિનિટ. આની અંદર બાર વાગીને ત્રીસ મિનિટ પાંચમા દાખલામાં. છઠ્ઠામાં પૂરા બે વાગ્યા છે. કેટલા વાગ્યા છે? બે વાગ્યા છે. સાતમા દાખલામાં બાર વાગીને પંદર મિનિટ. આઠમા દાખલામાં ત્રણ વાગીને પિસ્તાલીસ મિનિટ, મતલબ પોણા ચાર, પોણા ચાર વાગ્યા છે. અહીંયા ત્રણ વાગીને ત્રીસ મિનિટ એટલે સાડા ત્રણ વાગ્યા છે. અહીંયા આઠ વાગીને પાંચ મિનિટ. ઓકે, ચાલો તો અને હવે અહીંયા સમય આપણે બતાવવાનો છે ત્રણ વાગીને વીસ મિનિટ. એટલે જો મોટો કાંટો અહીંયા આપણે ત્રણ ઉપર રાખીશું આ રીતે, અને વીસ મિનિટ માટે મોટા કાંટાને અહીંયા વીસ ઉપર લાવી દઈશું, તો આ પ્રમાણે થશે. છ વાગીને પંદર મિનિટ, તો નાનો કાંટો છ ઉપર રહેશે, મોટો કાંટો પંદર મિનિટ એટલે ત્રણ ઉપર જશે. પાંચ અને પિસ્તાલીસ, તો નાનો કાંટો પાંચ ઉપર બતાવવાનો અને પિસ્તાલીસ યાની કે અહીંયા આવશે આ રીતે, એટલે પાંચ ને પિસ્તાલીસ, બરાબર છે. તો આ પ્રમાણે તમે તમારા કાંટાને ગોઠવી શકો છો. હવે આ કોઠો છે, એ કોઠો જે છે એ આપણે ચોવીસ કલાક અને બાર કલાક, બસોના અને ટ્રેનોના ટાઈમ તમે છે ને સત્તર કલાક ને અઢાર કલાક ને આવું બધું તમે ક્યાંક વાંચ્યું હશે બસ સ્ટેશનમાં, તો એ પ્રમાણે ઘડિયાળ લખવાની. જો સવારનો સમય છે છ ને ત્રીસ, તો અહીંયા પણ છ ને ત્રીસ જ આવશે, સવારમાં કંઈ સમય બદલાય નહીં. હવે અહીંયા વીસ કલાક એટલે સાંજનો સમય બતાવે છે, એટલે વીસ કલાક મતલબ સાંજના આઠ વાગે, તો અહીંયા લખવાનું આઠ પીએમ. શું લખવાનું? આઠ પીએમ. અગિયાર ને પંદર પીએમ નો મતલબ તો એ જ થાય ને, તો અહીંયા અગિયાર પંદર જ લખાશે આપણે. ઓકે, ચાલો ચાર કલાકને અહીંયા શું થશે? સોળ પીએમ લખાશે. શું લખાશે? સોળ પીએમ. સાત પંદર છે તો શું લખાશે? છ વાગ્યા એટલે અઢાર, છ વાગ્યા એટલે અઢાર ને સાત એટલે ઓગણીસ, ઓગણીસ પંદર, ઓગણીસ પંદર પીએમ આવું લખાશે. ચાલો બીજો જોઈએ, આઠ ત્રીસ પીએમ એટલે સાંજનો સમય છે, એટલે આઠ એટલે વીસ વીસ કલાક કહેવાય, વીસ વાગ્યા કહેવાય, અને અહીંયા ત્રીસ અને અહીંયા આવશે પીએમ, બરાબર છે. વીસ કલાક યાની કે એ પણ પીએમમાં જ જશે, એટલે આઠ પોઈન્ટ ઝીરો ઝીરો પીએમ એટલે આઠ કલાક. દસ ઝીરો પાંચ એટલે દસ વાગે એટલે રાત્રિના નવ બાવીસ કહેવાય ને, બાવીસે દસ થાય તો બાવીસ ઝીરો ઝીરો પાંચ પીએમ આવું લખાશે. અહીંયા ચાર કલાકે એટલે પણ સવારના કે સાંજના એનો કોઈ ઉલ્લેખ કર્યો નથી. ખરેખર અહીંયા કેવું જોઈએ, છતાં પણ ચાર કલાક એટલે સાંજના હોય તો સોળ કલાક કહેવામાં આવે છે. તો અહીંયા પીએમ શબ્દનો ઉલ્લેખ કરવો પડે. અને અહીંયા એએમ એટલે સવાર છે, તો અહીંયા સવાર જ રહેશે, દસ એએમ આવું. ઓકે, ચાલો ત્રીજામાં પણ આ ઘડિયાળનો સમય છે ત્રણ ચાલીસ એએમ, તો અહીંયા ત્રણ ચાલીસ એએમ જ આવશે. વીસ ત્રીસ એટલે આઠ અને ત્રીસ કલાક આવશે અહીંયા. ચલો આમાં દસ પચીસ એટલે દસ પચીસ જ આવશે. પીએમ છે, સોરી પીએમ છે તો અહીંયા બાવીસ થશે, બાવીસ પચીસ પીએમ આવું લખાશે. ચલો દસ પચીસ સોરી તેર એટલે એક એક વાગ્યો કહેવાય, તેર એટલે કેટલા વાગ્યા કહેવાય? એક, અને અહીંયા પીએમ આવશે. એક વીસ એએમ, તો એમાં તો એએમ એટલે સવારનો સમય છે તો એએમ જ આવશે, બરાબર છે. ચલો ચોથામાં અગિયાર દસ પીએમ, તો અગિયાર દસ પીએમ રાત્રિનો સમય છે એટલે કેટલા થશે? ત્રેવીસ દસ, બરાબર, ત્રેવીસ દસ પીએમ. અહીંયા એકવીસ ત્રીસ એટલે સાડા નવ, નવ સોરી અંગ્રેજીમાં લખાઈ જાય છે, નવ ત્રીસ પીએમ. ચલો પછી આઠ પંદર પીએમ એટલે વીસ પંદર, વીસ પંદર એમ, પીએમ એટલે સાંજનો સમય છે, વીસ પંદર. ચૌદ પચાસ એટલે અઢી વાગ્યા છે, બે ને બે વાગીને પચાસ, બરાબર છે. અગિયાર ચાલીસ એટલે અગિયાર ચાલીસ સવારનો સમય, એએમ એટલે સવારનો સમય ગણાય છે. અને પાંચમામાં પણ એ પ્રમાણે એક દસ પીએમ એટલે રાત્રિનો સમય કીધો એને, બપોર પછીનો, એટલે તેર દસ પીએમ લખાશે અહીંયા. ચલો બાવીસ દસ એટલે દસ વાગીને દસ મિનિટ થશે. ઓગણીસ પીએમ એટલે સાત વાગીને પચીસ મિનિટ થશે. પંદર પિસ્તાલીસ એટલે ત્રણ વાગીને પિસ્તાલીસ મિનિટ થશે. અને ત્રણ ત્રીસ સવારના છે તો ત્રણ ત્રીસ એએમ જ રહેશે. પછી અહીંયા કેટલાક દાખલા આપ્યા છે કે ભાઈ અહીંયા બોટલ ઉપર તારીખ લખેલી છે કે તેર ચાર અને સમાપ્તિની તેર ઓગણીસ છે, તો આ ડિસેમ્બર અઢારમાં ઉપયોગ થાય? સાહેબ ના થાય. હા થાય ઉપયોગ, કારણ કે જુઓ તમે ડિસેમ્બર અઢારમાં કીધું છે અને એક્સપાયરની ડેટ અહીંયા લખેલી છે તેર ચાર ઓગણીસ. ઓકે, ચલો આમાં કેટલા દિવસ થશે? દિવસો પૂછ્યા છે કે ભાઈ આ બેની વચ્ચે દિવસોની સંખ્યા કેટલી થાય, બરાબર? તો એનો જે જવાબ છે એ શું આવે? પચીસ દિવસ આવે. શું આવે? પચીસ દિવસ. તમે ગણી લો, જો જાન્યુઆરીના દસ એટલે જાન્યુઆરીના પછીના દિવસો દસ એટલે એકત્રીસ તારીખ સુધી કેટલા થાય? એકવીસ દિવસ એ થાય. અને ફેબ્રુઆરીના ચાર દિવસ એટલે બધા થઈને પચીસ દિવસ થઈ ગયા. તો એનો જવાબ આવે પચીસ દિવસ. ચલો તારીખને અંકમાં લખો, બાર માર્ચ બે હજાર આઠ, તો તારીખ પ્રમાણે કેવી રીતે લખીશું? બાર ત્રણ બે હજાર આઠ, આ રીતે બાર ત્રણ બે હજાર ને આઠ. તારીખને શબ્દોમાં લખો તો ઓક્ટોબર દસ ઓક્ટોબર, આ ઓક્ટોબર મહિનો અને તારીખ કઈ? દસમી, તો દસ ઓક્ટોબર ઓક્ટોબર બે હજાર એક, બે હજાર એક આવી રીતે લખાશે. આ કેટલી મિનિટ થાય? ત્રણ ત્રીસ એએમ અને ચાર દસ એએમ, એટલે સવારનો સમય છે ત્રણ ત્રીસ થી ચાર દસ, એટલે બાદબાકી કરીએ તો ત્રીસ મિનિટ અહીંયા થશે, એટલે ચાર વાગશે અને દસ મિનિટ આ, એટલે બધી થઈને પચાસ મિનિટનો સમય થાય. ચલો આગળ વધીશું. દવાની બોટલની એક્સપાયર તારીખ છે, ઉપયોગમાં લઈ શકાય બાવીસમાં, જાન્યુઆરી બાવીસમાં, તો વીસ પાંચે એક્સપાયર છે એટલે જાન્યુઆરી મહિનો પહેલો આવે તો લઈ શકાય. પછી દિવસો કેટલા થાય? વિભાગ બે નો પ્રશ્ન આપણે અત્યારે લઈ રહ્યા છીએ, તો એના દિવસોની સંખ્યા તમે જુઓ તો માર્ચ પંદરથી, એટલે માર્ચના એકત્રીસ પ્રમાણે ગણીએ તો પંદર ને સોળ દિવસે અને એપ્રિલના અઠ્યાવીસ દિવસ, એપ્રિલની ઓગણત્રીસ એટલે અઠ્યાવીસ દિવસ આપણે ગણવા પડે. તો આઠ ને છ ચૌદ, બે ને ત્રણ ને ચાર, ચુમ્માલીસ દિવસ થાય. કેટલા દિવસ થાય? ચુમ્માલીસ દિવસ. અંકમાં લખો દસ જૂન બે હજાર બાર, તો દસ જૂન, જૂન એટલે છઠ્ઠો મહિનો બે હજાર બાર. શબ્દોમાં લખો તો શું આવશે? પંદરમી સપ્ટેમ્બર, સપ્ટેમ્બર બે હજાર તેર, બે હજાર તેર. ઓકે, ચાલો સપ્ટેમ્બર બે હજાર તેર, પંદરમી સપ્ટેમ્બર બે હજાર તેર. અહીંયા મિનિટો પૂછી છે તો બાદબાકી કરવી પડે. ચાર ત્રીસ એટલે ત્રીસ મિનિટ બીજી ઉમેરીએ તો પાંચ વાગે અને ઉપરની આ બીજી વીસ મિનિટ, એટલે બધી થઈને કેટલી મિનિટ થશે? પચાસ મિનિટ જવાબમાં આવશે. ચાલો આગળ, આ ચોકલેટના પેકેટમાં ઉત્પાદન તારીખ લખી છે અને સમાપ્તિની તારીખ લખી છે, તો ઉપયોગમાં જૂન બાવીસમાં લઈ શકાય? તો જુઓ જૂન બાવીસમાં નહીં લઈ શકાય, કારણ કે જો એપ્રિલમાં એક્સપાયર થઈ જાય છે, એટલે આનો જવાબ આવશે ના. ચલો આમાં દિવસો કેટલા થશે? તો દિવસો આપણે ગણીએ તો જુલાઈની બાર, એટલે બાર એટલે ઓગણીસ દિવસ જુલાઈના અને નવ દિવસ આ, એટલે બધા થઈને કેટલા થશે? અઠ્યાવીસ દિવસ થશે. બરાબર છે. ચાલો આગળ કયો પ્રશ્ન આવ્યો? તારીખ અને અંકમાં લખો. તો ચૌદ જુલાઈ, તો ચૌદ જુલાઈ એટલે સાતમો મહિનો બે હજાર સોળ, આ રીતે. શબ્દોમાં લખો તો ચોવીસમી નવેમ્બર, ચોવીસ નવેમ્બર ચોખ્ખું લખવાનું બે હજાર ત્રેવીસ, બે હજાર ત્રેવીસ, બરોબર છે. ચાલો આની મિનિટ શોધવાની છે. સાત પંદર અને આઠ પાંચ, તો સાત પંદર એટલે પિસ્તાલીસ મિનિટ એટલે આઠ વાગી ગયા અને પાંચ મિનિટ બીજી, એટલે આમાં પણ જવાબ આવશે પચાસ મિનિટ. ચલો ચોથો પેકેટ ઉપર તારીખ લખી છે તો જાન્યુઆરી બે હજાર પંદરમાં ઉપયોગમાં લઈ શકાય? તો પંદરમાં લઈ શકાય, કારણ કે જો એક્સપાયર તારીખ પાંચ સાત બે હજાર સોળની છે તો હા ઉપયોગમાં લઈ શકાય. આના દિવસો કાઢવાના છે. નવેમ્બર પચીસ એટલે નવેમ્બરના પાંચ દિવસ અને ડિસેમ્બરના નવ એટલે ચૌદ, નવ ને પાંચ ચૌદ દિવસ થશે. ઓકે, ચાલો આગળ વધીએ, અંકોમાં લખો. પંદરમી સપ્ટેમ્બર, તો શું આવશે પંદરમી સપ્ટેમ્બરમાં? પંદરમી સપ્ટેમ્બર બે હજાર બાવીસ, તો પંદર જીરો નવ બે હજાર બાવીસ. ચાલો અહીંયા શું આવશે? શબ્દોમાં લખીએ તો તેરમી તેર એપ્રિલ આવું લખવાનું, તેર એપ્રિલ બે હજાર વીસ. ઓકે, ચાલો હવે મિનિટ શોધવાની છે, તો નવ વીસ અને દસ પાંચ, તો વીસ છે એટલે બીજી અહીંયા ચાલીસ મિનિટ ઉમેરીએ એટલે દસ વાગી જાય, અને બીજી આ પાંચ મિનિટ ઉપરની, તો જવાબ આવશે પિસ્તાલીસ મિનિટ. ચાલો પાંચમો દાખલો શું કહે છે? મીઠાઈના પેકેટ ઉપર એક તારીખ લખી છે અને વાપરવી છે ઓગસ્ટ બે હજાર બાવીસમાં, તો દસ દસ બે હજાર બાવીસ એટલે દસમા મહિના સુધી ચાલે, તો આપણે વાપર્યું છે ઓગસ્ટમાં, તો હા વાપરી શકાશે. ચલો કેટલા દિવસ થાય? એપ્રિલની પંદર, તો એપ્રિલની પંદર પછીના બીજા પંદર દાડા એપ્રિલના અને મેના અગિયાર દિવસ, એટલે છવ્વીસ દિવસ જવાબ આવશે. અંકમાં લખો છવ્વીસ જુલાઈ, જુલાઈ એટલે સાતમો મહિનો બે હજાર એકવીસ. શબ્દોમાં લખો તો લખો અઠ્યાવીસ અઠ્યાવીસ ઓક્ટોબર, દસમો મહિનો એટલે ઓક્ટોબર બે હજાર નવ, બે હજાર નવ. અહીંયા બાદ બાકી કરો એક પાંચ અને બે વીસ, એક પાંચ એટલે પંચાવન મિનિટ અને બે ને વીસ એટલે વત્તા વીસ મિનિટ બીજી, તો પંચોતેર મિનિટ જવાબ આવે. હવે નકશા આધારિત કેટલા પ્રશ્નોના જવાબો આપણે ફટાફટ લઈ લઈએ. ચાલો તો શું છે? ધોરણ પાંચ અને ધોરણ ત્રણ વચ્ચે કયું ધોરણ આવે? તો ધોરણ ચાર આવે. નકશામાંથી જ આપણે જવાબ જોઈને આપવાનો છે. પ્રાર્થના સભાથી શું પ્રાર્થના સભાથી શું દૂર છે? તો પ્રાર્થના સભા ક્યાં છે? આ રહી. તો આચાર્ય ઓફિસ દૂર છે કે સ્ટાફ રૂમ દૂર છે? તો જવાબ આવશે સ્ટાફ રૂમ દૂર છે. બરાબર. ચાલો આગળ, ગેટ બી થી પ્રવેશ કરી વર્ગખંડ કઈ દિશામાં આવે? તો જો અહીંયાથી આપણે પ્રવેશ કર્યો તો વર્ગખંડો આ બધા આ બાજુ છે, તો જમણી બાજુ આવે. શું જવાબ આવે? જમણી બાજુ. પછી રમતના મેદાન નજીક શું છે? તો રમતનું મેદાન ક્યાં છે? તો એની સ્પોર્ટ રૂમ છે કે પછી પ્રાર્થના રૂમ છે? નજીક શું છે? તો પ્રાર્થના રૂમ અને સ્પોર્ટ રૂમ, તો સ્પોર્ટ રૂમ નજીક છે, એનો જવાબ એમ આવશે. અને ધોરણ બે ની બાજુમાં શું છે? સ્ટાફ રૂમ, શું લખ્યું છે કે પ્રાર્થના રૂમ? બે ની બાજુમાં, બે ની બાજુમાં પ્રાર્થના રૂમ અને સ્ટાફ રૂમ, તો પ્રાર્થના રૂમ નજીક છે. જોયું, આ બે અને આ પ્રાર્થના રૂમ. ઓકે, તો આ પ્રમાણે આપણે આના બધાના જવાબો આપણે આપી શકીએ છીએ. તો બધા જ ફકરા આ દિશાના તમે આ રીતે તમે જવાબ આપો. ચલો હજી એક આનો લઈ લઈએ. તારા ઘરેથી બેંક સુધી પહોંચે ત્યારે કઈ બાજુ જાય? તો જુઓ, તારા ઘરેથી નીકળે તો ઘર ક્યાં છે એનું?
અહીંયા નદી છે, આ રોડ છે, પરાગનું ઘર છે, બરોબર? તો નકશામાં આપણે જોઈએ તો એનું ઘર કઈ બાજુ આવશે? આ પુલ બતાવ્યો છે, અહીંયા પેટ્રોલ પંપ છે, આ પાર્થનું ઘર છે. ઘરેથી બેંક સુધી, ત્યાંથી ડાબી બાજુ વળીને નદી પર પુલ પરથી. તો આપણે અહીંયા મિત્રો જુઓ, આ રોડ જે છે એમાં ડાબે જ જમણે તરફ આપણે ચેક કરતા કરતા જવાનું છે અને એ પ્રમાણે આપણે આ બધા જ પ્રશ્નોના જવાબ આપવાના છે અને આપણે નકશા આધારિત બધા જવાબો આપણે અહીંયા આપી શકીએ છીએ. તો આ રીતે નવા વિડીયોમાં આપણે ફરી મળીશું, ત્યાં સુધી ટાટા અને બાય બાય.